દાર્જિલિંગ હિલ મેરેથોનમાં ત્રણ હજાર પાંચસોથી વધુ દોડવીરોની ભાગીદારી. દાર્જિલિંગ હિલ મેરેથોન દાર્જિલિંગ મેલો ટી ફેસ્ટનું મુખ્ય આકર્ષણ આજે સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવી, જે ફેસ્ટિવલના ભવ્ય સમારોપને ચિહ્નિત કરે છે. આ વર્ષની મેરેથોનમાં ભારત અને વિદેશના ત્રણ હજાર પાંચસોથી વધુ દોડવીરોની પ્રભાવશાળી ભાગીદારી જોવા મળી, જે ઇવેન્ટની વધતી લોકપ્રિયતા અને આંતરરાષ્ટ્રીય આકર્ષણને દર્શાવે છે. પહાડી દ્રશ્યો અને ચા બાગોની શાનદાર દ્રશ્યાવલીનો અનુભવ કરતા દોડવીરોએ દાર્જિલિંગના દૃશ્યમાન માર્ગો પર દોડ્યા. મેરેથોન માત્ર સહનશક્તિની કસોટી જ નહોતી, પરંતુ પ્રદેશની કુદરતી સુંદરતા અને સાંસ્કૃતિક વારસાની ઉજવણી પણ હતી. દાર્જિલિંગ હિલ મેરેથોન તેના પડકારજનક ભૂપ્રદેશ માટે જાણીતું છે, જેમાં ઊભા ઢોળાવ અને વળાંકવાળા માર્ગો સામેલ છે. આ પડકારો છતાં દોડવીરોએ નોંધપાત્ર નિર્ધાર અને આત્મા દર્શાવ્યા. મેરેથોનમાં કુલ નવ પોઈન્ટ એંસી લાખની રોકડ ઇનામની ઓફર કરવામાં આવી, જેમાં વિવિધ કેટેગરીના વિજેતાઓને નોંધપાત્ર ઇનામ મળ્યા. મેરેથોનનો ભાગ દાર્જિલિંગ મેલો ટી ફેસ્ટનો ભાગ હતો, જે સંગીત, સાંસ્કૃતિક પ્રદર્શન અને સાહસિક રમતોને જોડતો ચાર દિવસીય ઉત્સવ હતો. ફેસ્ટિવલનો હેતુ દાર્જિલિંગને પ્રવાસન અને રમતો માટેના પ્રીમિયર ગંતવ્ય તરીકે પ્રોત્સાહિત કરવાનો હતો. ઇવેન્ટ્સમાં હાઇકિંગ, પેરાગ્લાઇડિંગ, રિવર રાફ્ટિંગ અને ચાલીસ લાખની રોકડ ઇનામ સાથે સંગીત સ્પર્ધાનો સમાવેશ થાય છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ સંજય જાજુ, જે ઇવેન્ટમાં હાજર હતા, તેમણે ફેસ્ટિવલને ભવ્ય સફળ બનાવવામાં આયોજકોના પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે ઇવેન્ટ્સના મહત્વને હાઇલાઇટ કર્યું. દાર્જિલિંગ હિલ મેરેથોન અને મેલો ટી ફેસ્ટ મહત્વપૂર્ણ વાર્ષિક ઇવેન્ટ્સ બની ગયા છે, જે સમગ્ર વિશ્વમાંથી ભાગ લેનારા અને મુલાકાતીઓને આકર્ષે છે. આ વર્ષની મેરેથોનના સફળ સમારોપે ભવિષ્યના સંસ્કરણો માટે ઉચ્ચ ધોરણ નક્કી કર્યું, જે આગામી વર્ષોમાં વધુ ઉત્સાહ અને ભાગીદારીનું વચન આપે છે.